નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે છે તારીખ 30 સપ્ટેમ્બર 2025 અને વાર છે આજે મંગળવાર. તો આજનું જે કપાસ બજાર છે એમાં વધારો કે પછી ઘટાડો અને આગામી દિવસોમાં જે બજાર છે કઈ રીતનું જોવા મળી શકે છે તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી તમારા જે મિત્રો છે એમને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. સૌપ્રથમ મિત્રો વાત કરીએ આપણે વાયદા બજારથી, તો એમસીએક્સ અને ન્યુયોર્ક વાયદો છે મિત્રો અત્યારે સતત અને સતત જે ઘટાડો છે એમાં જોવા મળી રહ્યા છે. હાલ બંને વાયદામાં કોઈ પણ પ્રકારની જે તેજી છે જોવા નથી મળી રહી. ખાસ કરીને જે આગામી દિવસો છે દરમિયાન પણ બજાર છે એમાં નાના મોટા વધારા અને ઘટાડા જોવા મળી શકે છે. આજે વાત કરીએ તો બજાર છે એમાં મે બી મિત્રો જે ભાવ છે સ્ટેબલ જોવા મળશે, એટલે કોઈ પણ વધારો અને ઘટાડો આજે મિત્રો જોવા નથી મળી રહ્યો. ખાસ કરીને મિત્રો ભાવની વાત કરીએ તો જે ભાવ છે એ ખેડૂતોને સૌથી ઊંચો આજે 1600 રૂપિયા સુધીનો જે ભાવ છે જોવા મળી શકે છે, પરંતુ 1620ની નીચે મિત્રો આ ભાવ હશે. સાથે સાથે વાત કરીએ કપાસના સરેરાશ ભાવની, તો જે સરેરાશ ભાવ છે એ આપણે વાત કરીએ તો 1500થી લઈને 1550 સુધી અને 1450થી 1500ની જે રેન્જ છે એમાં જોવા મળશે. એનાથી વિશેષ મિત્રો ભાવ નહીં હોય. સાથે સાથે કપાસની જે આવકો છે એ પણ મિત્રો અત્યારે સતત અને સતત વધતી જોવા મળી રહી છે. ઓલ ઓવર ભારતમાં વાત કરીએ તો 12,000થી પણ વધારે ટનની હવે દૈનિક આવકો જોવા મળી રહી છે. આ ઉપરાંત આગામી જે દિવસો છે એ દરમિયાન બજાર છે એમાં નાના મોટા ઘટાડા પણ જોવા મળે એવી મિત્રો ધારણા છે, કારણ કે હાલ વરસાદી માહોલના કારણે જે કપાસનો પાક છે એને નુકસાન થાય એવી ધારણા છે, જેના લીધે જે ભાવ છે એ પણ નાના મોટા દબાય એવી ધારણા છે. મિત્રો વાત કરીએ માર્કેટ ડેપ્થ અને એનાલિસિસની, તો 10% સેન્ટરો એવા છે કે જ્યાં બજાર છે એ આપણે વાત કરીએ તો 1600 રૂપિયા પ્લસ જોવા મળી રહી છે. બાકીના વાત કરીએ તો 40% સેન્ટરો એવા છે કે જ્યાં ભાવ 1500થી લઈને 1550 છે અને બાકીના જે 50% સેન્ટરો છે એમાં વાત કરીએ તો જે બજાર છે એ 1100 રૂપિયાથી લઈને 1450-60 વચ્ચે મિત્રો જોવા મળી રહી છે. તો મિત્રો આ અત્યારની સમગ્ર માહિતી, વિડીયો કેવો લાગ્યો ખાસ કોમેન્ટમાં જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીશું બીજા વિડીયો સાથે. અસ્તુ.